જય જલિયાણ ફાઉન્ડેશન કેમ્પ છેલ્લા સતત અઢાર વર્ષથી યોજાતો સૌથી મોટો સેવા કેમ્પ છે. બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોરે પણ અંબાજી ચાલતા જતા માય ભક્તોની સેવા કરી ધન્યતા અનુભવી. અરવલ્લીની ગિરિમાળાઓ બોલ માડી અંબે જય જય અંબેના નાદથી ગુંજી ઉઠી હતી. અંબાજી ચાલતા જતા પદયાત્રીઓ માટે સતત અઢાર વર્ષથી જય જલિયાણ સેવા કેમ્પ ખુલ્લો મૂકવામાં આવે છે અને જય જલિયાણ સેવા કેમ્પના કાર્યકરો દ્વારા નિષ્ઠાથી માય ભક્તોની સેવા કરી ધન્યતા અનુભવી છે. પદયાત્રીઓને સ્વાદિષ્ટ ભોજન, વિશાળ સામિયાણામાં આરામ કરવાની અને મેડિકલની ચોવીસ કલાક સેવા આપતો અને સુવિધા પૂરી પાડતો ઉત્તમ સેવા કેમ્પ અંબાજી ખાતે શરૂ થયેલા ભાદરવી પૂનમના મહામેળામાં આવતા લાખો પદયાત્રીઓની સેવા માટે અનેક સેવા કેમ્પો સેવાની સરવાણી વહાવે છે, જેમાં સૌથી મોટો સેવા કેમ્પ જય જલિયાણ ફાઉન્ડેશન દ્વારા દાંતા રતનપુર ખાતે જય જલિયાણ સેવા કેમ્પ શરૂ કરાયો છે, જેમાં પદયાત્રીઓની મિષ્ટાન ભોજન, આરામની ઉત્તમ સુવિધા અને મેડિકલ સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવે છે. શક્તિપીઠ અંબાજીમાં ભાદરવી પૂનમનું આગવું મહત્વ હોય છે, ત્યારે Gujarat જ નહીં પરંતુ દેશભરમાંથી ભરાતા મોટા મેળાઓમાં ભાદરવી પૂનમના મેળાની ગણના થાય છે. આ મેળામાં લાખો શ્રદ્ધાળુઓ મા અંબાના દર્શન કરી ધન્યતા અનુભવે છે. પગપાળા યાત્રિકો અને સંઘો વધુ પ્રમાણમાં આવતા હોય છે. અંબાજીને જોડતા માર્ગ પર માનવ મહેરામણ ઉમટી પડે છે. અંબાજી વિસ્તારની અરવલ્લીની ગિરિમાળાઓમાં બોલ માડી અંબે જય જયના અંબેના નાદથી ગુંજી ઉઠે છે અને લાખો આવનારા શ્રદ્ધાળુઓ મા અંબેના દર્શન કરી ધન્યતા અનુભવે છે. પદયાત્રીઓની સેવા માટે અંબાજીના માર્ગો પર સેવા કેમ્પ શરૂ થયા છે, જેમાં સતત છેલ્લા અઢાર વર્ષથી અંબાજી જતા પદયાત્રીઓની સેવા માટે દાંતા નજીક રતનપુર ખાતે વિશાળ જય જલિયાણ સેવા કેમ્પ યોજવામાં આવે છે. સંસ્થાના સેવાભાવી યુવકો દ્વારા પદયાત્રીઓની સેવા માટે ચાલીસ હજાર ફૂટ જેટલા વિશાળ સમિયાણું બનાવવામાં આવે છે, જેમાં પદયાત્રીઓને ચા, પાણી, નાસ્તો, જમવાની તેમજ આરામ કરવાની ઉત્તમ સુવિધા સાથે મેડિકલની પણ ઉત્તમ સુવિધા પૂરી પાડવામાં આવે છે. આ ઉપરાંત પદયાત્રીઓનો થાક ઉતરી જાય તે માટે લાઈવ ઓર્કેસ્ટ્રા પાર્ટી સાથે દરરોજ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ ખ્યાતનામ કલાકારોની ઉપસ્થિતિમાં યોજવામાં આવે છે. સેવા કેમ્પનું તારીખ બે નવ બે હજાર પચીસના રોજ પદયાત્રીઓની સેવા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં જય જલિયાણ સેવા કેમ્પના કાર્યકરોની ઉપસ્થિતિમાં માતાજીની આરતી કરીને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ચાર દિવસ સુધી ચાલનારા સેવા કેમ્પમાં લાખો માય ભક્તો સેવાનો લાભ લેશે. અહેવાલ ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.